આ જીવનની રામાયણની અંદર બે વસ્તુ હોય છે, એક સત્ય અને એક અસત્ય. જેવી રીતે આપણે રામાયણ જોઈએ છીએ, સાંભળીએ છીએ કે એમાં એક રામ છે અને એક રાવણ છે. રામ સત્ય છે, અજર અમર અવિનાશી છે, જ્યારે રાવણ એ અસત્ય છે, અહંકાર છે, અભિમાન છે, નાશવંત છે. એમ આ જીવનની રામાયણની અંદર પણ બે વસ્તુ છે, એક સત્ય અને એક અસત્ય. પણ અસત્યની પાછળ આજે દુનિયા દોડી રહી છે, સત્ય એને સમજાતું નથી. પણ સત્ય સમજવા માટે કરવું શું? તો સત્ય સમજવા માટે જીવનમાં સત્સંગની જરૂર પડે છે. સત્સંગ એ સત્યનું કામ કરે છે, સત વત્તા સંગ કે સત્યનો સંગ કરાવી દે છે. તો આજે આપ લોકો જોશો કે જ્યાં સત્ય છે, જ્યાં સત્સંગ છે, ત્યાં લોકોને બેસવું ગમતું નથી. પણ અસત્યની દુનિયાની પાછળ આજે હરેક લોકો દોડી રહ્યા છે. અસત્યની પાછળ આજે હરેક લોકો સફળતા મેળવે છે. પણ જીવનની અંદર એક જ વસ્તુ સત્ય છે અને એ આજે લોકોને સમજાતું નથી. જો એ સમજી લે તો એનું જીવન મહાન બની જાય છે. આજે સત્ય વસ્તુ છે, જે મંદિર છે, એક મંદિર આપણને ઈશારો કરે છે કે આવું જ મંદિર તારી અંદર છે, એટલા માટે આપણે મંદિરે જઈએ છીએ. સ્વામી વિવેકાનંદજી એક બાળક જ્યારે મંદિરે જાય ને તો ખુશ થાય છે, પણ જ્યારે એક વૃદ્ધ મંદિરમાં જાય તો એ દુખી થઈ જાય છે. કોઈ ભાઈએ કીધું કે સ્વામીજી આવું કેમ? ત્યારે સ્વામી વિવેકાનંદજી કહે છે કે એક બાળક મંદિરમાં જાય છે તો ક્યારેક એને મંદિરનો અર્થ ખબર પડશે કે મંદિર એટલે શું, મન વત્તા અંદર, કે આવું જ એક પરમાત્માની શક્તિ, આવી જ પરમાત્માની શક્તિ આપણી અંદર બિરાજમાન છે, એને સમજી શકશે. પણ વૃદ્ધ બાળપણથી વૃદ્ધ થયો ત્યાં સુધી મંદિરમાં જાય છે, પણ એને સમજાતું નથી કે મંદિરનો અર્થ શું છે. એટલે મને વૃદ્ધ મંદિરમાં જાય ત્યારે દુઃખ થાય છે. મંદિર એટલા માટે હોય છે કે ત્યાં બધા ભેગા થાય, બધા એક થાય, સારા વિચાર એની અંદર આવે, સત્ય વસ્તુને જાણે. પણ આજે કોઈએ ત્યાં જવું જ નથી. જ્યારે હોટલોમાં અસત્ય વસ્તુ છે ત્યાં બધા જ ભેગા થાય છે, ત્યાં કોઈ જોતું નથી કે આ હોટલમાં કોણ બેઠું છે ને કોણ નથી બેઠું. જે જાય છે ત્યાં બેસી જાય છે અને ભોજન આરોગીને બહાર નીકળે છે. પણ સત્ય વસ્તુ છે ત્યાં કોઈને આજે જવું ગમતું નથી, કારણ કે હાલત એવી છે, જેમ એક બાળક હોય, એ બાળકની સામે તમે રમકડું રાખશો અને પૈસા રાખશો તો બંનેમાંથી બાળક શું પસંદ કરશે? તો બાળક રમકડું જ પસંદ કરે છે, એને રમકડું જ ગમે છે અને રમકડું લઈ લે છે. પણ એની જ જગ્યાએ તમને કીધું હોય, રમકડું રાખ્યું હોય ને પૈસા રાખ્યા હોય તો તમે શું લેશો? તો તમે પૈસા જ લ્યો છો. જીવનની અંદર વ્યથા બદલાય છે. જેમ બાળકને રમકડું ગમે છે, યુવાની માણસની થાય એટલે એને પૈસો ગમે છે, વૃદ્ધાવસ્થા આવી અને એને એમ ખબર પડી ગઈ કે હવે મારી પાસે વધારે સમય નથી, હવે ઓછો સમય છે. એને તમે ગમે એટલો પૈસો આપશો ને તો એ પૈસો નહીં લે, પણ એ એમ કહેશે કે મારા પરિવારના લોકો મને જોઈએ છે. એક મનુષ્યની કરુણતા એવી છે કે જીવનની અંદર એને એટલી ખબર છે કે બધાને જોવે છે એટલે કે ગમે એટલું ભેગું કરેલું છે, ધન છે, પૈસો છે, સાથે આવતો નથી, એટલે એને છેલ્લે પૈસો નથી જોતો. પણ એ જ જીવનની કરુણતા એને હજી એ નથી ખબર કે સાથે શું આવવાનું છે, પણ એને પરિવારના લોકો જોઈએ છે. વ્યથા બદલાતી જાય છે. પેલા રમકડા ગમે છે, પછી ધન ગમે છે, પછી પરિવાર ગમે છે. પણ એવી કઈ વસ્તુ છે કે જીવનમાં ક્યારેય બદલાતી જ નથી? તો એ વસ્તુ છે સત્ય. અને સત્ય આ સંસારમાં અજર, અમર અને અવિનાશી છે. એ સત્યનો ક્યારેય નાશ થતો નથી. સત્ય ચાહે ભૌતિક માર્ગનું હોય કે આધ્યાત્મિક માર્ગનું હોય, સત્ય તો સત્ય જ રહે છે. ગેલેલિયો એક મહાન ખગોળશાસ્ત્રી થઈ ગયો, એક વૈજ્ઞાનિક થઈ ગયો. એણે જ્યારે વાત રાખી કે પૃથ્વી સૂર્યની ફરતે ફરે છે, પેલા ઘણા વૈજ્ઞાનિકોએ તપાસ કરી, એણે પણ એ જ કીધું કે પૃથ્વી છે સૂર્યની ફરતે ફરે છે. પણ એ ત્યાંના અજ્ઞાનીઓ હતા, એને આ વાત ગમી નહીં. એને જ આ વાતનો જ્યારે વિરોધ કર્યો અને ગેલેલિયો બોલાવવામાં આવ્યો અને ગેલેલિયો કહે છે કે પૃથ્વી સૂર્યની ફરતે ફરે છે, ગેલેલિયોનું કોઈ વાત માનતું નથી. અજ્ઞાનીઓ એમ કહે છે કે પૃથ્વીની ફરતે ગ્રહો ફરે છે, વૈજ્ઞાનિકો એમ કહે છે કે સૂર્યની ફરતે ગ્રહો ફરે છે ને પૃથ્વી પણ એમાં જ ફરે છે. આખરે ગેલેલિયોને બોલાવવામાં આવે છે અને કહે છે કે તું માફી માંગ. જ્યારે એ માફી માંગે છે એને જેલમાં કેદ કરી દેવામાં આવે છે. આખરે જ્યારે ખૂબ બીમાર પડી જાય છે એને ઘરે નજર કેદમાં રાખવામાં આવે છે. થોડો સમય વીતે છે એટલે એનું મૃત્યુ થાય છે.
એનું મૃત્યુ થઈ ગયું. ઘણા વર્ષો બાદ આ સાબિત કરી દેવામાં આવ્યું કે આખરે જે ગ્રહો છે એ સૂર્યની ફરતે જ ફરે છે. જ્યારે સાબિત થઈ ગયું ત્યારે જ એ ગેલેલિયો સત્ય હતો, ભલે આ સંસારમાં નથી એ, પણ એનું સત્ય જે વાત હતી એ તો સંસારમાં હંમેશાને માટે રહી ગઈ. એટલે આ સંસારમાં ભૌતિક માર્ગનું સત્ય હોય કે આધ્યાત્મિક માર્ગનું સત્ય હોય, સત્ય તો સત્ય જ હોય છે. પણ આજે દુનિયા એ સત્યને ગોતતી નથી કે જે સત્ય એની અંદર છે. બાહરિક સત્યને ગોતવા માટે એ કેટલી મહેનત કરે છે, પણ અંતરનું સુખ માટે જે અંતરનું સત્ય છે એના માટે કોઈ મહેનત કરતું નથી. એટલે સંતોએ કીધું આ કલિકાલની અંદર એક જ વસ્તુ સત્ય છે. એટલે રામાયણની અંદર પણ બતાવ્યું, નહીં કલ કર મન ભગતિ વિવેકુ, રામ નામ અવલંબન એકુ. નહીં કલ કર મન ભગતિ વિવેકુ, રામ નામ અવલંબન એકુ. કે આ સંસારની અંદર, આ કલયુગની અંદર જે મહાન વસ્તુ છે એક નામ છે ઈશ્વરનું. એ સત્ય નામ હરેક સમયની અંદર મહાન પુરુષો આવે છે અને મહાન પુરુષો એ સત્ય વાત જ બતાવે છે. એ સત્ય નામની એક જીવને બોધ કરાવે છે અને એ જ સત્ય આ સંસારનું સત્ય છે, કાયમ રહેવા વાળું છે. આપણે નહોતા તો પણ હતું, અત્યારે છીએ તો પણ એ સત્ય છે અને નહીં રહીએ તો પણ એ સત્ય તો રહેશે જ. તો એ સત્ય કયું છે? તો એ સત્ય જ્ઞાની મહાન પુરુષો બતાવે છે, જ્ઞાની સદગુરુ બતાવે છે. આ જીવ હંમેશા અસત્યના માર્ગે જ દોડતું રહ્યું છે, પણ આ જીવને એક એવો વિચાર મળી જાય છે, સંત સાનિધ્ય સત્સંગ મળી જાય છે, ત્યારે એ વિચાર કરતો થઈ જાય છે અને સત્યની ખોજ કરે છે. અને જો સત્યની ખોજ કરે તો સત્ય દૂર નથી, એની ખૂબ નજીક છે અને એ જ સત્ય આપણી અંદર છે. અને એ જ સત્યને જાણવા માટે આ મનુષ્યનું આપણને શરીર મળ્યું છે.
મનુષ્ય જ એ સત્ય જાણી શકે છે. કોઈ શાસ્ત્રમાં લખ્યું નથી કે ભાઈ બાબુભાઈની ભેંસે સત્ય જાણ્યું, જ્ઞાન જાણ્યું, નામ જાણ્યું, એની ગાયે નામ જાણ્યું. કોઈ એવું કીધું નથી, કોઈ શાસ્ત્રમાં લખેલું નથી. પણ શાસ્ત્રોમાં લખેલું છે કે ભાઈ એવા કેટલાય મહાન ભક્તો થઈ ગયા, સંતો થઈ ગયા કે જેણે આત્મજ્ઞાન જાણી એનું જીવન મહાન બનાવી દીધું. તો એ સત્ય વસ્તુ કઈ છે એ આપણે પણ જાણવાની છે. અને એ કોણ બતાવે? તો જ્ઞાની સમયના મહાન સદગુરુ બતાવે છે. અને જીવનનું અંતિમ સત્ય એ જ છે કે આત્મજ્ઞાન જે આપણી અંદર છે એ જ અજર અમર ને અવિનાશી છે. જેમ જીવ વગરની કાયા નકામી છે, એવી જ રીતે આ સંસારની અંદર ભલે ગમે એટલું જીવન તમે ચમક ચાંદનીથી મોજ શોખ ખાઈ પીને મોજ શોખ કરતા હોય, જીવતા હોય, ભલે ખાઈ પીને મોજ શોખ કરો, માનવ જીવન મળ્યું છે, પણ સાથે સાથે એક વસ્તુ યાદ રાખવાની છે કે જો આત્મજ્ઞાન જીવનમાં નથી જાણ્યું તો સંસારમાં કાંઈ જાણ્યું નથી. આ સંસારમાં આવવાનું વ્યર્થ છે. એટલા માટે એ જ એક ઈશ્વરનું આ કલયુગની અંદર કીધું, એક ઈશ્વરનું નામ છે જે સત્ય છે. અને એટલે જ હંસજી મહારાજજી પણ કહેતા કે નામ જપો નામ જપો કલુ આયો કલુ આયો. તો આ કલયુગ આવી રહ્યો છે અને એ નામનું સુમિરણ કરો, પણ ખબર જ નથી કયું નામ છે તો કેવી રીતે સુમિરણ થાય? તો એના માટે સમયના તત્વદર્શી સદગુરુની જરૂર પડે છે. એ નામ અમે પણ જાણ્યું છે એટલે આપ લોકોને અમે બતાવી રહ્યા છીએ કે એ નામ અમારા ગુરુ મહારાજજી સદગુરુદેવ શ્રી satpal ji maharaj એ નામનો બોધ કરાવે છે, એક જીવને સત્ય સુધી પહોંચાડે છે અને સત્ય જાણી એ જીવ એનું જીવન મહાન બનાવી શકે છે. તો આવો અને આપ લોકો પણ એ સત્યને જાણો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.